જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય. કેમ છો બધા? તો અત્યારે હિન્દુ કેલેન્ડર પંચાંગ અનુસાર Chaitra મહિનો ચાલી રહ્યો છે અને આપણે ખબર છે કે આ Chaitra મહિનામાં Okhaharan સાંભળવાનું ખૂબ જ મહત્ત્વ છે. Okhaharan સાંભળવાથી મહારોગ થકી બચી જાય છે, તેમજ આખા વર્ષ દરમિયાન તાવ તર્યો આવતો નથી, એટલા માટે Okhaharan સાંભળીએ છીએ. અને Chaitra મહિનામાં સાંભળવાનું કારણ એ છે કે Chaitra મહિનો વિધાતાનો છે અને ઓખાહરણમાં ઓખા, નવદુર્ગા અને ચિત્રલેખા વિધાતા સ્વયં છે. આમાં માં નવદુર્ગા અને વિધાતાનું યશગાન છે અને કવિ પ્રેમાનંદ દ્વારા ઓખાહરણની શરૂઆત કરવામાં આવી હતી અને આ ઓખાહરણમાં 93 કડવા છે. અને અત્યારે આપણે બીજો ભાગ વાંચી રહ્યા છીએ. તો આપણે બીજા ભાગમાં આપણે કડવું 12મું પહોંચ્યા છે. તો ચાલો શરૂ કરીએ આપણે કડવું 12મું. ચાંડાલણીએ બાણાસુરને વાંઝિયાપણાનું ભાન કરાવ્યું હતું. રાય બાણાસુરને બારણે વાળવા આવી ચંડાલણી, નિત્ય પ્રત્યે રજ વાળતી કરતી જાકમજાળ બાણાસુરને બારણે. રાય મેડી હેઠે ઉતર્યો થયો પ્રાતકાળ, મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર. રાય બાણાસુર વળતો વધે મનમાં પામી દુઃખ, મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું મુખ. ત્યારે ચંડાલણી વળતી વધે સાંભળો રાય, તમો ઊંચ અમો નીચ હું મુખ કેમ દેખાડાય. ત્યારે બાણાસુર વળતો વધે સાંભળ રે રંડાય, સાચું રે બોલને કામની કરું બે કટકાય. ત્યારે ચંડાલણી વળતી વધે સાંભળો રાય, સાચું બોલું જેવી ઘટે તેવી દેજો શિક્ષાય. પ્રાતકાળે જોઈએ નહીં વાંજિયાનું વદન, તમારે કોઈ છોરું નથી સાંભળો ઓ રાજન. ચંડાળ તો કાંઈ એક નથી 10 વિધના કહેવાય. પહેલો ચંડાળ જેને કહીએ નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ જેને કહીએ દુભે માતા પિતાય. ચોથો ચંડાળ જેને કહીએ હરે પારકું ધન. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ કોને કહીએ કરમાયું વદન. સાતમો ચંડાળ કોને કહીએ નહીં તન્યાને તન. આઠમો ચંડાળ તેને કહીએ પરદારાસુ મન. નવમો ચંડાળ તેને કહીએ જે હણે તન્યાને તન. દસમો ચંડાળ તેને કહીએ જે કરમ ચંડાળ. આવો તો રાજા 10 છે કરમ ચંડાળ. કડવું 14મું. બળિયો બાણાસુરાય પુત્ર માંગવાને જાય, મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી તવ રીજ્યા શ્રી મહાદેવજી, આપો ને આપો શિવજી પુત્ર એક તત્ખેવ. ચિત્ર કોપલ હૈયાને તેડ્યા કર્મ તણા જો નાર. પૂર્વે રાજા તું તો કહાવે વૈશ્ય તણો અવતાર. તારા પેટે એક જ હતો લાડકવાયો બાળ, ભોજન કરવા તું બેઠો તે સાંભળજે ભૂપાળ. તુજમાં તે જમવાને આવ્યો વેગે તારો બાળ, માટીવાળા હાથે ખરડેલો બાળકના હતા તે વાર. ત્યારે તુજને સંખ્યા આવી હાંકી કાઢ્યા બાળ. બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને રીસ ચડીને નવગણ્યો કાંઈ તાત, તુજને પુત્ર વાલો નથી તું વાંજ્યો રેજે જન્મ સાત રે.
કડવું 15મું. ઉમિયા વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંજ્યો આપો એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખશે મારું નામ, પોષ માસથી પૂરણ માસે પૂરણ થશે મન કામ. વર પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય, બાણામતીને ગર્ભ રહ્યો છે તેનો કૌમય માય. પોષ માસની પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય, વધામણિયા પરવર્યા રાજસભામાં જાય. સાણા જોશી તેડ્યા તેની જન્મપત્રિકા થાય, વિદ્યા બળે ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમિયાજીના અંગથી પ્રગટી છે કન્યાય, તેને નામે રાશિ જોઈને નામ ધરશે ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી સાર, તેથી તારા હાથનો વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ તું સાંભળ ભૂપ નિર્ધાર, એ પુત્રી ઈચ્છા વરને વરસે કો કારણ રૂપકુમાર. જ્યારે પુત્રી પરણશે વરતશે હાહાકાર, ભાર ઉતારશે તુજ હાથનો તું જ જમાત્ર તેણી વાર. તે માટે તેડી પ્રધાન એણી પેરે પૂછે રે રાય, દેવ વચન મિથ્યા નવ થાય તે માટે કરવો સો ઉપાય. રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય, ઓખા અને ચિત્રલેહાને મેલો મંદિર માળિયા માય. કડવું 16મું. પરીક્ષિતે પ્રશ્ન કર્યા વિચરજી, કહો કેમ પ્રગટ થઈ નારીજી? ઓખાને ચિત્રલેહા કેમ ધર્યા નામજી? કઈ વિધિએ આવ્યા અસુરને ધામજી? ધામ આવ્યા અસુરને તેણે કામ સૌ દેવના કર્યા, મને વિસ્તારીને વર્ણવો કેવી રીતે અવતર્યા? સુખદેવ કહે સુણ પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછ્યું મને તેનો સદેહ ખોઉં નિર્ધાર. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગનમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી કહો મમ સરખું કામ. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ દે છે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કાં ધરો બાણાસુર આવશે પાતાળ, તેના પિતાના ચરણ પૂજવા નિત્ય જાય છે પાતાળ. ત્યારે મને પુત્રી કરીને સોંપજો હું જઈશ એને ઘેર, સાંકડી સગાઈએ સૂતા થઈને કરાવું ભુજની ફેર. તેણે સમય પાતાળ આવ્યો બાણાસુર રાજન, તેને દેવે દીકરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળીએ આપો મુજને બાળ, કન્યાદાન કુંવરીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજ કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે જાણે નહીં કો જન. પ્રભાતે તે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જ્યાંય, પુત્રી તો સમાધિ લઈ હરિધ્યાન ધરે છે ત્યાંય. વાયુ દ્વાર જેણે રૂંધિયાને રૂંધિયા શ્વાસોશ્વાસ, જમણા પગના અંગૂઠા પર રહી છે ખટમાસ. તે જોઈને પાછો વળ્યો પછી પૂર ભણી પ્રધાન. ખટમાસ પૂરણ થયું ત્યારે પધાર્યા ભગવાન. માગ્ય કહેતા કન્યા કહે, મને કરો આજ્ઞા પ્રકાશ. ભૂત ભવિષ્યને વર્તમાન જાણું ને ચડું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપીને વર્યા હરી. પ્રધાન આવ્યો પૂર વિશે કૌભાંડે પુત્રી કરી. કુંવરી થઈ પ્રધાનની તેનું પરાક્રમ કો પીછે નહીં. સુખદેવ કહે રાય સાંભળો એ ચિત્રલેહાની ઉત્પત્તિ કહી. કડવું 17મું. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે માંગે શીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ તેના મા બાપ માંગે છે ભીખ. બાળો અગ્નિ બધું વન દહે છળ વડે પર્વત કોરાય. જો અબળા રૂઠે જે કરે દેવની નવ કળાય. મણિધર નારીને ઋષિકુળ નદી નૃપને કમલા. એટલા અંત ન લીજીએ જો ઈચ્છીએ કુશળા. નગર થકી એક જોજન રાયે મહેલે રચાવ્યો સાર. ગોખ બારીને અટારીએ તેનો કહેતા ન આવે પાર. મરકતમણીએ મોતી જડ્યા માહે પીરોજાના પાટ. હયશાળા ગ્રહશાળા છે હિંચવા હિંડોળા ખાટ. દિવસ માસને વરસ ગયા કન્યા મોટી થાય. ચિત્રલેહાને સંગ રમતા ઉલટ અંગન માય. 1.25 લાખ જોધા રખવાડે મેલ્યા છે રાજન. એમ કરતા ઓખાબાઈને આવ્યું છે જોબન. તમે રાતે જાગો દિવસે જાગો નવ મીચો લોચન. ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન રે. કડવું 18મું. શોણિતપુર પાટણ ભલું બાણાસુરનું ધામ. ઓખા તેની પુત્રી કહીએ કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોખડા ઘડી એકમાં પાટ. નાના વિધની રમત રમે ઘડી એક હિંડોળા ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોત્યા રમતની હોડાહોડ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ઘમઘમ ઘૂઘરા ગાજે ઘૂઘરડીનો ઘોર. નાના વિધનું ગાણું ગાતા મધુર નીકળે સોર. રમે જમે આનંદ કરે પ્રીતે મંગળ ગાય. જોબનવંતી થઈ છે ઓખા મંદિર માળિયા માય. જોબન્યું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ. મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સૈયર બેનડી રે લોલ. મારો મૂરખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલી ઓખા એમ બાણ સાંભળ બેનડી રે લોલ. મારો જાય કન્યાકાળ વર જોતો નથી રે લોલ. મારા જોબનિયાના દાડા ચાર જો નાણે રે મળશે પણ ટાણે નહીં મળે રે લોલ. 5 વર્ષની પુત્રી તે તો ગૌરી રે કહેવાય. તેનું કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ સમજાવી કહો વાત. દેવ વિવાહનું ફળ જેને વર્ષ થયા જો સાત. પુત્રી કેરા પિતાને કોઈ કહાવો રે વધાય. ગાંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થયા છે 9. એમ કરતાં વળી વચમાં આવી પડે કાંઈ વાંક. મનુષ્ય વિવાહનું ફળ જેને 11 આડો આંક. એમ કરતાં વરસ જાયને 12 પૂરા થાય. પુત્રીનું મુખ પિતા જુએ બેસે બ્રહ્મ હત્યાય.
ચિત્રલેખા એણી પેર બોલી, સાંભળ સૈયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે પરણાવે છે દાય રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખાય, વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞા તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રીએ વચન પ્રકાશી કહ્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ, બેસી રહો મંદિર માય. ઘેર આવી મહાદેવજી પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા બોલ્યા પોતે તેણી વાર, ચિત્રલેખા સૈયર મારી ઉપાય કરવો સાર. ઓખા તારે શ્રવણે ઝબૂકે ઝાલ રે, ઓખા તારા રાતા ગાલ રે. ઓખા તું તો ચાલે હંસની ચાલ રે, ચોળીને રંગે રે ચોળા તારી ચુંદડી રે. ઓખા તારે બાંયે બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચંદ રે. ઓખા તારે મન ઉપજ્યો આનંદ રે, ઓખા તારે સાડુડે કસબી કોર રે. ઓખા તારા શોભિતા શણગાર રે, ઓખા તારે પાલવે નેપુર વાગતા રે. કડવું 23મું. હારે બેની તારે વિછુવા કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. સેથો ટીલડી રાખડી નૈને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના કરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તું લે તારા શણગાર રે. હું તો નહીં પામું ભરતાર રે, નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે, મારા કોણ જન્મના પાપ રે. મુને નહીં પરણાવે બાપ રે, જોઉં વાટડી રે. કડવું 24મું. વર વરવાને યોગ્ય થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને, સાંભળી મોરી બહેનજી. સૈયર શું કીજે હા રે અનિહારે, વિષ ઘોળી ઘોળી પીજે, દાડલા કેમ લીજે મારી બેની રે. આજ મારે ભૂંડું જોબન્યું મદ પૂરણ મારી કાયજી. પિતા તો પીછે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે. સાસરે નિત્ય જાય ને આવે સૈયર મુજ સમાણીજી. હું અપરાધ હરખે પીંડાણી આંખે ભરું નિત્ય પાણી રે. એરે દુઃખે હું દુબળી મને અન્ન ઉદક નવ ભાવેજી. આ અવાસ રૂપી સૂળીએ સૂતા નિંદ્રા કોઈ પેર આવે રે. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવનું અન્ન, ભરથાર વિના ભામિની તે તો દોહિલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીને જેણે કંઠે કંથ રહી રાખ્યોજી. હું અભાગણીએ પરણ્યા પિયુનો અધર સુધારસ નવ ચાખ્યો રે. મર્યાદા માટે માણસ કરે આંખનો અણસારોજી. તે સુખ તો મેં સ્વપ્ને ન દીઠું વ્યર્થ ગયો જન્મ મારોજી. સ્વામી કેરો સંગ નહીં શ્યામાને એથી બીજું શું નરસુજી. હવે નવ રહી આશા પરણ્યા કેરી મુજ જોબન જાય ઝરતું રે. બીજી વાત રૂચે નહીં મુજને ભરથાર ભોગમાં મનજી. અહીં પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગ્ન રે. વચન રસિક કહેતા તરુણી ભારે આવે લટકતી ચાલેજી. પ્રેમ કટાક્ષે પ્રિયને બોલાવે હૃદયા ભીતર સાલે રે.
સુખ દુઃખ કર્મે કર્યું છે, હું લેવાય મારે પાપેજી. બાહેંધરી મારા કર્મે કરી, સૂળીએ ચડાવી બાપે રે. મલક તે મુખે મધુર વચને મરજા દાનવ તાણીજી. શાક પાક પિયુને નવ પીરસ્યા, આઘો પાલવ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદજીની, શું નીપજે બેની રે. ગોપાળનું ગમતું થશે, મનડું મારું રહે નહીં રે. સૈયર. કડવું 25મું. ઓખાને કહે ચિત્રલેખા જો, તું તો સાંભળ બાય સેની રે. આપણે મોટા મા બાપના છોરું જો, કેમ કરીને કાળું રે ગોરું રે. બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં રે. અમે તો તમ પાસે ન રહીએ જો, જય બાણાસુરને કહીએ જો. વાત બાણાસુરરાય જાણે જો, આપણા બેનો અંત આણે જો. મને મેલી ગયો તારી પાસે જો, તારો બાપ રહ્યો વિશ્વાસે જો. તુજમાં દિશે છે અપલક્ષણ જો, કોઈના કરવા ઈચ્છે છે દર્શન જો. બહેની છોકરવાદ ન કીજે જો, તારા બાપ થકી તો બીજે જો. તને દેખું છું મદમાતી જો, નથી પેટ ભરી અન્ન ખાતી જો. તારું વચન મને નથી ગમતું જો, જોબન્યું સૌને હશે દમતું જો. કામ વ્યાપે સર્વે અંગે જો, બહેની રહીએ પોતાને ઢંગે જો. તું તો બેઠી નિહાળે પંથ જો, કારાગૃહમાં ક્યાંથી હશે કંત જો. તે તો મને આંખમાં ઘાલી જો, માથે છાણા થાપીને ચાલી જો. હું પૃચ્છી કામનું કારણ જો, બહેની રાખજે હૈયામાં ધારણ જો. તું તો જુએ લોકના ઓઠા જો, વામણું ક્યાંથી પામશે કોઠા જો. બેની ડગલા ન ભરીએ લાંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો Chaitra માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ સલોણા જો, નિત્ય અન્ન જમે અલોણા જો. દીપક બાળીને અવનીએ સુવે જો, માત ઉમિયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસે જો, કોઈ જાણે નહીં એકાંતે જો. આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું છે ઓખાએ, સ્વપ્નમાં સંયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય જો. તો અત્યારે આપણે 25 કડવા પૂરા કર્યા છે. હવે પછીના ત્રીજા ભાગમાં આપણે કડવું 26મું વાંચીશું. તો જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.